ભુજના ટુરિસ્ટ પ્લેસ તરીકે સ્વામિનારાયણ મંદિરનું ખાસ મહત્ત્વ છે. જે પણ લોકો, જે પણ ટુરિસ્ટો જ્યારે ભુજ આવે છે ત્યારે સ્વામિનારાયણ મંદિરની મુલાકાત અચૂક લે છે. અત્યારે ભુજની અંદર આવેલું સ્વામિનારાયણનું વર્ષો જૂનું, સેંકડો વર્ષો જૂનું જે મૂળ પૌરાણિક મંદિર છે ત્યાં હું આપને લઈને આવ્યો છું. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKant VAGHELA અને ખબર અમદાવાદ ચેનલમાં આપ સૌને હાર્દિક આવકારું છું, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હું અત્યારે ભુજના મૂળ સ્વામિનારાયણ મંદિર ખાતે આવી પહોંચ્યો છું. ભુજનું આ મંદિર જે છે મારી પાછળ દેખાઈ રહ્યું છે એ છે મૂળ સ્વામિનારાયણ મંદિર, જે સેંકડો વર્ષોથી અહીંયા હયાત છે. 2001ના ભૂકંપ પછી આ મંદિરને થોડું ક્ષતિ પહોંચી હતી, મંદિર ક્ષતિગ્રસ્ત થયું હતું અને આ મંદિરનો એરિયા પણ થોડો નાનો પડતો હતો, એટલે સરવાળે આખરે મંદિર મોટું મંદિર જે નવું બન્યું, નૂતન સ્વામિનારાયણ મંદિર કલેક્ટર ઓફિસની પાસે, એ નવું મંદિર છે. પણ આમ જોવા જઈએ તો મૂળ સ્વામિનારાયણ મંદિર આ છે. પહેલા માળે આવેલા સભા મંડપમાં જ્યારે આપ આવો છો ત્યારે તો આપની સામે લાકડાની બારીક કોતરણીની દુનિયા ખુલી જાય છે અને સાથે સાથે ખુલી જાય છે ચટકદાર રંગોનું સામ્રાજ્ય. આખો સભા મંડપ કાષ્ઠકળાનો ઉત્તમ નમૂનો છે. કાષ્ઠના થાંભલા, બ્રેકેટ જોઈને આપ અચંબિત થઈ જશો. છત પર પણ ખૂબસૂરત ચિત્રકારી અને રંગપૂર્ણીથી આખો માહોલ કલામય ભાસે છે. થાંભલા પરના એક એક બ્રેકેટમાં ઝીણું નકશીકામ અને છટાદાર રંગપૂર્ણીથી આપની આંખો અંજાઈ જશે.
જય સ્વામિનારાયણ. મારું નામ સ્વામી અક્ષરપ્રિયદાસજી. આપણે જે જગ્યાએ ઊભા છીએ એ જગ્યા સ્વામિનારાયણ ભગવાન સંવત 1879ની સાલમાં અહીંયા આવી અને અહીંયા કણે આંબલીનું વૃક્ષ હતું, એમને ટેકો દઈ અને સંકલ્પ કરેલો કે આ જગ્યાએ અમારે ભગવાન નરનારાયણ દેવનું મંદિર કરવું છે અને એ જગ્યાએ મંદિર થયું. વર્ષો સુધી BHUJ મંદિરના સંતો આ મંદિરમાં રહી અને ખૂબ લોકોને સાચે રસ્તે વાળતા રહ્યા અને સત્સંગનો રસ એને પાતા રહ્યા. જોવા જઈએ તો એક નમૂનારૂપ આ પ્રસાદી મંદિર તરીકે અત્યારે ઓળખાય છે. કાષ્ઠની કલાકૃતિનો એક નમૂનો છે. કદાચ કચ્છમાં આવી કલાકૃતિ ક્યાંય જોવા ન મળે, પણ સંજોગો એવા આવ્યા કે 2001માં ગોઝારો ભૂકંપ થયો. આખા એક કચ્છને તો હંફાવ્યું, પણ ખાસ કરીને BHUJ શહેરને બહુ જ મોટું નુકસાન થયું. એની સાથે સાથે આપણા આ મંદિરને પણ નુકસાન થયું અને એવા સંજોગો ઊભા થયા કે લાઇટ બંધ, પાણી બંધ, તો હવે ઠાકોરજીનું શું કરીએ? એટલે પૂજ્ય મોટા સંતો, સંપ્રદાયના આચાર્યો, એમની અનુમતિથી, સમગ્ર સત્સંગની અનુમતિથી આ મંદિર આપણે શિફ્ટ કર્યું અને અત્યારે જે જગ્યાએ મંદિર છે ત્યાં દેવને લઈ ગયા. ધીરે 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 આ મંદિરને રિનોવેશન કરવામાં આવ્યું અને અત્યારે આ મંદિર પ્રસાદી મંદિર તરીકે જાણીતું છે અને 15 વર્ષ થઈ રહ્યા છે આ મંદિરને રિનોવેશન થયું અને ગણેશ મહારાજની એકડે પ્રતિષ્ઠા કરવામાં આવી છે. તો અત્યારે પણ રાબેતા મુજબ જેમ પહેલાં સંતો રહેતા, સત્સંગ કથા વાર્તા થતી, એવી રીતે અત્યારે પણ આ જગ્યાએ સત્સંગ અને કથા વાર્તા થઈ રહી છે. જય સ્વામિનારાયણ.
સભા મંડપના ઉપરના માળે સાધુઓ માટેનો અભ્યાસ ખંડ છે. અત્યારે હું આવ્યો છું BHUJ મંદિરના ઉપરના બીજા માળે, જ્યાં જે પણ સાધુ સંતો અત્યારે ભણી રહ્યા છે એમના ક્લાસીસ, એ ન્યાય વેદાંત અને વ્યાકરણ સાહિત્યનું એમને જ્ઞાન આપવામાં આવે છે. આ જે અત્યારે હોલ જોઈ રહ્યા છો, અહીં વિદ્યાર્થીઓ ભણે છે, સંસ્કૃત સાહિત્ય, વ્યાકરણ સાહિત્ય, ન્યાય વેદાંતને બધું ભણે છે અને અહીંયાના માળે એમના માટેના ક્લાસરૂમની વ્યવસ્થા છે અને એમના માટેની લાઇબ્રેરીની પણ વ્યવસ્થા છે. ધાબા પરથી બિલકુલ પાછળ આવેલા ભવ્ય પ્રાગ મહેલના દર્શન થાય છે. અક્ષરપ્રિયદાસજી સ્વામીની અનુમતિથી સંત નિવાસમાં જવાનો મોકો મળ્યો ત્યારે સાક્ષાત જોવા મળ્યું કે દરેક સાધુ સંતોની પોતીકી કહી શકાય એવી જગ્યા કેટલી નાની સરખી હોય છે.
એક મોટા હોલમાં જે તે સ્વામીનું નામ લખીને તેમના માટેનો ગોખલો કહી શકાય એટલા નાના સરખા કબાટની વ્યવસ્થા હોય છે, જ્યાં સ્વામી પોતાના પુસ્તકો વગેરે ચીજ વસ્તુઓ રાખી શકે છે. તેમના માટે ફાળવેલી એટલી કબાટ પૂરતી જ જગ્યામાં તેમણે નીચે સાદું પાથરણું પાથરીને સ્વામીઓએ રાત્રે સૂવાનું હોય છે. ભુજના મૂળ સ્વામિનારાયણ મંદિરનો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો તમે વિડીયોને લાઈક કરજો, મિત્રો અને સગા સંબંધીઓ વચ્ચે એને શેર કરજો અને ખબર અમદાવાદ ચેનલને લાઈક કરજો. આ સાથે હું SHASHIKant VAGHELA ભુજના મૂળ સ્વામિનારાયણ મંદિરથી આપને બધાને જય સ્વામિનારાયણ કહીને વિડીયોને સમાપ્ત કરી રહ્યો છું. જય સ્વામિનારાયણ.